હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે આપણે બહાર કરતાં પણ વધુ ટેસ્ટી અને ચટાકેદાર ભેળ બનાવીશું. તો ઘરે પણ એટલી સરસ ભેળ બને છે કે તમે બહારની ભેળ તો ભૂલી જ જશો. તો આવી સરસ ભેળ બનાવવા માટે મેં સૌથી પહેલાં મમરા લીધા છે મેં એક બાઉલ ભરીને, અને એને થોડા આપણે શેકી લઈશું સ્લો ગેસ પર, જેથી એ થોડા ક્રિસ્પી બની જાય અને ક્રિસ્પી હશે તો ભેળ ખાવાની મજા આવશે. તમે અહીં વઘારેલા મમરા પણ લઈ શકો છો, પણ હું હંમેશા આ રીતે બનાવું છું. તો આ રીતે બનાવ મમરાને શેકવાથી જ્યારે આપણે ચટણી અને બધી ચટણીને બધું એડ કરીશું તો તે જલ્દીથી સોગી નહીં થઈ જાય, મતલબ કે એકદમ પોચા નહીં પડી જાય, થોડા ક્રિસ્પી રહેશે. તો આપણે બહુ નથી શેકવાના એને, બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને શેકી લઈશું અને ત્યારબાદ આપણે એને ઠંડા થવા દઈશું અને ઠંડા થયા પછી જ આપણે એમાંથી ભેળ બનાવીશું. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આ મમરા એ ભેળનું. તો સરસ રીતે આપણા મમરા શેકાઈ ગયા છે અને આપણે એને દબાઈએ તો એકદમ ભૂકો થઈ જાય છે, સરસ શેકાઈ ગયા છે. અને તમે સામાન્ય રીતે એમનેમ પણ જ્યારે મમરા વઘાર વઘારો ત્યારે આ રીતે થોડા એમનેમ શેકી લઈને પછી વઘારશો તો એ મમરા ખૂબ જ સરસ લાગે છે. તો અહીં મમરા શેકાઈ ગયા છે અને મેં ગેસ બંધ કરી દીધો છે. તો હવે આપણે એને ઠંડા થવા દઈશું. તો અહીં મમરા ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને આપણે ભેળ માટેની જે સામગ્રી છે બધી એને ત્યાં સુધીમાં આપણે જે બી કટિંગ ચોપિંગ કરવાનું હોય એ કરી લઈશું. તો અહીં મમરા આપણા ઠંડા થઈ ગયા છે અને હવે આપણે ભેળ બનાવીશું. તો ભેળ માટે તમે અમુક અમુક એવી વસ્તુ છે જે તમે અંદર એડ કરશો ને તો તમારી ભેળ ખૂબ જ ટેસ્ટી બને છે, બહાર કરતાં પણ સરસ બને છે. તો અહીં મમરા મેં લઈ લીધા છે બાઉલમાં. તો આટલા મમરામાંથી લગભગ ત્રણ ડીશ જેટલા ભેળ રેડી થશે. તો અહીં મેં ખાટું મીઠું ચવાણું આવે છે એ લીધું છે અને એક ચણાની દાળનું પેકેટ આવે છે એ લીધું છે. તો મેં અહીં દસ દસ રૂપિયાવાળા બે પેકેટ જ લીધેલા છે અને એને આ રીતે વાડકીમાં મિક્સ કરી દીધા છે. તો સૌથી પહેલાં આપણે એને એડ કરીશું અને થોડી સેવ એડ કરીશું, ઝીણી સેવ. ત્યારબાદ આપણે અહીં બટાકાને મેં બાફી લીધેલા છે, એ નાના નાના ટુકડામાં કટ કરીને એને આપણે એડ કરીશું.
તો અહીં મેં સફરજન લીધું છે અને એને છાલ કાઢીને નાના નાના ટુકડામાં કટ કરી દીધું છે, એને એડ કર્યું છે. તો અહીં બે ત્રણ આપણે ફ્રૂટ્સ પણ એડ કરીશું તો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. તો અહીં દાડમના દાણા એડ કર્યા છે. આ સિવાય જે લીલી દ્રાક્ષ આવે છે એને પણ નાના ટુકડામાં કટ કરીને તમે એડ કરી શકો છો. અને આ આપણી ભેળને ખૂબ જ વધારે ટેસ્ટ આપતી વસ્તુ છે જે કાચી કેરી છે અને એને પણ મેં નાના ટુકડામાં કટ કરી લીધી છે. કાચી કેરીની સિઝનમાં તમે કેરી એડ કરશો ને તો તમારી ભેળ ખૂબ જ સરસ બને છે. તો અહીં મેં જે લસણની ચટણી છે એને એડ કરી છે. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી એડ કરી શકો છો. અને અહીં મેં કોથમીર અને ફુદીનાની તીખી ચટણી છે આ એકદમ એ મેં એડ કરી છે. તો અહીં બેથી ત્રણ ચમચી જેટલી મેં અંદર એડ કરી છે. તો આપણા મમરા એકદમ કોરા, મતલબ કોઈ પણ ટેસ્ટ વગરના છે, તો આપણે ચટણી અને થોડા મસાલા થોડા વધારે જ એડ કરવાના. અને આ ખાટી મીઠી ચટણી છે ગોળ, આંબલી અને ખજૂરની. તો આ ગ્રીન ચટણી અને આ ચટણી જે છે એ બંનેનો મેં વિડીયો, મારે જે દહીંવડાનો વિડીયો છે જે એની અંદર મેં બનાવીને બતાવેલી છે. તો એ જ ચટણીનો મેં અહીં યુઝ કર્યો છે. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો અહીં તમે પહેલાંથી વધારે ચટણી એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો, પણ મેં હું ફરીથી પણ એડ કરવાની છું. તો અહીં થોડું તીખું લાલ મરચું, થોડું મીઠું, થોડું સંચળ, થોડો ચાટ મસાલો પણ આપણે એડ કરીશું અને શેકેલા જીરાનો પાવડર ચપટી તમે એડ કરજો. તો મસાલા થોડા ઘણા એડ કરીશું તો આપણે વધારે સરસ ભેળ બને છે. તો ઘરે આટલી સરસ ભેળ તમે બનાવશો ને તો ઘરના બધા એવું જ કહેશે કે હવે હંમેશા આપણે ઘરે જ ભેળ બનાવીને ખાઈશું, બહારથી ભેળ લાવવી પણ નથી ને ખાવી પણ નથી. તો એટલી સરસ ભેળ બનશે. તો એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું બધા મસાલા અને ચટણીને અને થોડું ટેસ્ટ કરી જોઈશું. તો અહીં બધું ટેસ્ટ બધું બરાબર છે, એકદમ સરસ છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. અને હવે બાકી રહેલી જે વસ્તુઓ છે જે ભેળને આપણી ઓર પણ ચટપટી અને ટેસ્ટી બનાવશે એવી વસ્તુઓને આપણે એડ કરીશું. તો અહીં ઉપરથી હું થોડી ઘણી ચટણી એડ કરીશ અને હું એક કે બે લેયરમાં ભેળ બનાવું છું, તો દરેક વસ્તુને આપણે ફરી ફરીને એડ કરીશું. તો એ થોડો મેં ચવાણું અને ચણાની દાળ નાખી છે, થોડી ડુંગળી આપણે કટ કરેલી છે ઝીણી એ એડ કરીશું, થોડા દાડમના દાણા એડ કરીશું. તો અહીં સેવને પણ આપણે એડ કરીશું. અહીં એકદમ ઝીણી સેવ મેં લીધી છે.
તમે ઓછું વધતું એડ કરી શકો છો. સેવ તો એમ પણ બધાને ભાવતી જ હોય છે, તો તમે ગમે તેટલી એડ કરો, ઓછી જ પડે છે. તો આપણે સેવને એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર લીંબુ નિતારીશું. અડધું લીંબુ આપણે નિતારીશું. તો મેં અહીં નિતાર્યું છે લીંબુ. તમે જ્યારે શરૂઆતમાં જ્યારે ભેળને બધું ચટણી સાથે મિક્સ કરો એ વખતે પણ તમે અડધું લીંબુ નિતારી દેશો તો પણ ચાલશે. થોડી કોથમીરના પાન એડ કર્યા છે. કોથમીર વગર તો ભેળ અધૂરી જ છે આપણી દેખાવમાં. અને અહીં મેં જે આપણે પાણીપુરીની પૂરી હોય છે ને, એ મેં બેથી ત્રણ ને તોડીને અંદર ભૂક્કો કરીને એડ કરી છે. અને ઉપરથી ખાટી મીઠી ચટણી, ફરીથી મેં ડુંગળી એડ કરી છે, ફરીથી આપણે સેવ પણ એડ કરીશું. અને આ રીતે તમે ભેળ બનાવીને એકવાર બનાવજો પ્લીઝ. તો આપણે દરેક વસ્તુ તમને જેટલી ફાવે, જેટલી ભાવે એટલી તમે એડ કરો. અને ઉપરથી મેં ખારી સિંગ એડ કરી છે. ખારી સિંગને બે ફાળિયા કરી દીધેલા છે, બે કટકામાં, બે ટુકડામાં કટ કરીને પછી એને મેં એડ કરી છે. તો આની અંદર સિંગ ખૂબ જ ટેસ્ટ આપે છે વધારે. તમે મસાલા સિંગ આવે છે એ પણ તમે એડ કરી શકો છો. અને ઉપરથી થોડું ફરીથી મેં ચવાણું એડ કર્યું છે. તો આ રીતે એક ડીશમાં તમારું પેટ ભરી જાય એટલી સરસ ટેસ્ટી ભેળ બનીને રેડી છે. તો થોડું ઘણું ઉપરથી આપણે એને સજાવીશું ચટણી, કોથમીર, સેવ વડે. તો આપણી ભેળ બનીને રેડી છે. તો ઉનાળામાં ખૂબ જ ઓછા ટાઈમમાં રેડી થઈ જાય. થોડી ઘણી પ્રિપેરેશન કરવી પડે છે, પણ રસોડામાં બહુ ટાઈમ રહેવું નથી પડતું એવી અને બધાને જ ભાવે એવી રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમને રેસીપી સારી લાગી હોય, તમને કંઈ પણ નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા નવા વિડીયો સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો તમે જો આજની રેસીપી પૂરી દેખી હોય, પૂરો વિડીયો તમે દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.